નહાર ખાતે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિવસ હર્ષોલ્લાસ સાથે ઉજવાયો. પ્રાપ્ત માહિતી મુજબ ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના નહાર ગામે શ્રી પૂજા મંદિર વિદ્યાલય તથા પ્રાથમિક શાળાના સંયુક્ત ઉપક્રમે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિવસની ખૂબ જ હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વહેલી સવારે ગામમાં સૂત્રોચ્ચાર સાથે પ્રભાત ફેરી ફેરવવામાં આવી હતી. પ્રભાત ફેરી પૂર્ણ થયા બાદ તમામ ગ્રામજનો શ્રી પૂજા મંદિર વિદ્યાલયના કેમ્પસમાં એકત્રિત થયા હતા અને વાઇસ પ્રેસિડેન્ટ રાકેશ પટેલના હસ્તે આ ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ધ્વજવંદન કર્યા બાદ હાઈસ્કૂલની વિદ્યાર્થીનીઓએ સુંદર મજાની કૃતિઓ કરી ઉપસ્થિત તમામને દેશભક્તિના રંગે રંગી દીધા હતા. આ ધ્વજવંદન કાર્યક્રમમાં વાઇસ પ્રેસિડેન્ટ રાકેશ પટેલ, માજી મંત્રી છત્રસિંહ મોરી, ગામના સરપંચ મહેશભાઈ, તલાટી કમ મંત્રી હર્ષભાઈ, ગ્રામ્ય પંચાયતના સભ્યો, ગામના અન્ય આગેવાનો, પ્રાથમિક શાળાના આચાર્યો તથા સ્ટાફ તેમજ પૂજા મંદિર વિદ્યાલયના આચાર્ય તેમજ શિક્ષકગણ, વિદ્યાર્થીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Bharatbhai Parmar, B N news Gujarati, Nahar.